નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આતંકી ઓછાયા અને અભેદ સુરક્ષા કવચ વચ્ચે આજથી પવિત્ર અમરનાથ યાત્રાનો શુભારંભ. જોકે દર વર્ષની સરખામણીમાં શ્રદ્ધાળુઓની સંખ્યા ઓછી થાય તેવી સંભાવના. girnar ઉપર પાંચમી ટૂંકે નિર્વાણ લાડુ ચડાવવાના વિવાદને કારણે girnar ઉપર police કાફલો ગોઠવાયો. પોલીસને સાથે રાખીને જૈન ભાવિકોએ ગુરુ દત્તાત્રેય પાદુકાના કર્યા દર્શન. વિકાસને કારણે લોકોને પડી રહેલી હાલાકીનો વધુ એક નમૂનો. વોર્ડ નંબર 12માં પ્રમુખ નગરના લોકોએ કર્યો ચકાજામ. કોર્પોરેટરે જઈને મધ્યસ્થી કરતા મામલો થાળે પડ્યો. અને નરસિંહ સરોવરમાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળ્યો. ફાયર શાખાએ મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે મોકલ્યો તો પોલીસે શરૂ કરી ઓળખ વિધિ. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.